કચ્છના રાજવીઓએ વન સંપદાઓથી ભરપૂર "ચાડવા રખાલ"નું ગુજરાત સરકારશ્રીને હસ્તાંતરિત કર્યું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં કચ્છના રાજવીઓએ વન સંપદાઓથી ભરપૂર "ચાડવા રખાલ"નું ગુજરાત સરકારને હસ્તાંતરિત કર્યું હતું. પાંચ હજાર હેક્ટર વિસ્તારને મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં સરકારને હસ્તાંતરિત કરતા રાજકોટના રાજવી શ્રી માંધાતા સિંહે જણાવ્યું હતું કે કચ્છના મહારાજા પ્રાગમલજી બીજા જીવ સૃષ્ટિ પ્રતિ સંવેદના દાખવી વન સંપદાઓ તેમજ પશુ પક્ષીઓ ધરાવતા વિસ્તારની સુરક્ષિત કર્યું હતું. કચ્છના રાજવીઓએ આજ દિવસ સુધી આ વિસ્તારના સંરક્ષણનું કાર્ય કર્યું છે તેવું જણાવી રાજવી શ્રી માંધાતા સિંહ ઉમેર્યું હતું કે આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીની પ્રેરણાથી ચાડવા રખાલ વિસ્તાર ગુજરાત સરકારને હસ્તાંતરિત કરતા રાજપરિવાર હર્ષની લાગણી અનુભવી રહ્યો છે. કચ્છના રાજપરિવારના કુંવર શ્રી ઇન્દ્રજીતસિંહ જાડેજા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવરાત્રિના પર્વમાં નવરાત્રિના દિવસે કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી આપ સૌને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને ખાસ કરીને માના ચરણોમાં વંદન સાથે આજે એક ઐતિહાસિક દિવસ છે કે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાનું જે સપનું હતું કે મારું આ જંગલ હંમેશા જંગલની રેમ સાચવી રહે અને એમાં પશુ પક્ષીઓ જે દુર્લભ થયેલા છે એ પશુ પક્ષીઓ પાછા અહીંયા રહે અને એમને પૂરતું એના સંરક્ષણ મળે, એ સપનું આજે સાકાર થઈ રહ્યું છે. મહારાવ સાહેબનું સપનું સાકાર કરવા આપણા સવાયા કચ્છી એવા નરેન્દ્ર મોદી સાહેબ, આપણા પીએમ સાહેબે જ્યારે મહારાણી પ્રીતિદેવી અને હું કુંવર ઇન્દ્રજીત જાડેજા જ્યારે મોદી સાહેબને મળ્યા હતા ત્યારે અમે મોદી સાહેબને એમ કીધું કે આપ ગમે ત્યાં બનાવો અને કચ્છના હિત માટે આ જંગલ બનાવો, અમને નામની જરૂર નથી, મહારાણી સાહેબે એમ કીધું. ત્યારે આપણા સવાયા કચ્છી નરેન્દ્ર મોદી સાહેબે એમ કીધું કે ના, જરૂર કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાનું નામ રહેશે અને એમનું જે સપનું છે આપણે સાથે મળીને સાકાર કરશું. અને આજે એ સપનું સાકાર થઈ રહ્યું છે. અને ખાસ કરીને હણોતિયાના માટે આજે આપણા લોકલાડીલા સીએમશ્રીએ જે દસ કરોડ રૂપિયા જાહેર કરી અને આ જંગલને જંગલ જેવું રહી અને વિકસિત કરી એક ટુરિઝમ ક્ષેત્રે અને કચ્છમાં જે નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા એકને એક મોરમાં પીછ ઉમેરતા રહે છે એમ વધારે એક મોરનું પીછું ઉમેરાશે તે બદલ હું કચ્છ નરેન્દ્ર મોદી સાહેબનો અને ખાસ કરીને સીએમ સાહેબ ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને આપણા લોકલાડીલા એમપી વિનોદભાઈ ચાવડાનો, ધારાસભ્યનો અને સર્વ સત્તાધીશોનો અને ખાસ કરીને કલેક્ટર સાહેબનો અને સર્વ અધિકારીશ્રીનો આભાર સહ કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી હું સૌનો આભાર માનું છું.